નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને બુધવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર સિસ્ટમ ગુજરાતમાં પહોંચી ગયું છે. આ લો પ્રેશરના કારણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. બંગાળની ખાડીમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશનની અસર ગુજરાતમાં જોવા મળી રહી છે અને ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. આ લો પ્રેશર ત્રણ તારીખે ગુજરાતમાં પ્રવેશી ગયું છે અને દક્ષિણ ગુજરાતમાં આ સિસ્ટમથી ભારે વરસાદ વરસ્યો છે. ત્યારે સુરતથી આગળ મધ્ય ગુજરાતમાં આ સિસ્ટમ તાંડવ મચાવશે. તેમજ હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે એક સાથે ચાર સિસ્ટમ સક્રિય હોવાથી ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આગામી પાંચ દિવસ દક્ષિણ ગુજરાત, સુરત, ભરૂચ, જંબુસર, બારડોલી, પાદરા, નડિયાદ, આણંદ અને વડોદરાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તેમજ મધ્ય ગુજરાતના કેટલાય ભાગોમાં ચારથી પાંચ દિવસમાં દસ ઇંચથી વધુ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે સુરત અને દક્ષિણ ગુજરાતના અન્ય વિસ્તારોમાં અને સૌરાષ્ટ્રના દક્ષિણના ભાગોમાં પણ દસથી બાર ઇંચ સુધી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તેમજ આ સિસ્ટમની અસરથી ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે પંચમહાલના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. તેમજ સાબરકાંઠા, બનાસકાંઠા અને મહેસાણાના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તેમજ કચ્છમાં પણ ભારે વરસાદ પડી શકે છે. તેમજ આજથી ગુજરાતમાં વરસાદનું જોર વધશે. તેમજ ભાવનગર, સુરેન્દ્રનગર અને મોરબીમાં વરસાદનું જોર વધશે. તેમજ વાવ, થરાદ અને દિયોદરમાં પણ અતિભારે વરસાદ પડી શકે છે. તેમજ આજથી નવ સપ્ટેમ્બર સુધી ગુજરાતના પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ અને નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, દાહોદ, ગોધરા તથા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી અને કચ્છના રાપરના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધુ રહેવાની સંભાવના છે. તેમજ આજે કચ્છ, બનાસકાંઠા, વલસાડ, નવસારી અને દમણ દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, સુરત અને તાપી, ડાંગમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ આવતીકાલે કચ્છ, પાટણ, બનાસકાંઠા, નવસારી, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
તેમજ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ આજથી નવ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના ઓગણીસ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ખેડૂત ઉત્સવ ચેનલ.